Chhotaudepur જિલ્લાની સૌથી મોટી સિંચાઈ યોજના પૈકીની રામી જળાશય યોજનાની જર્જરિત કેનાલોના કારણે ખેડૂતો વર્ષોથી સિંચાઈના પાણીથી વંચિત છે. સરકાર દ્વારા 10 કરોડ રૂપિયા કેનાલો બનાવવા ફાળવ્યા, પરંતુ અધિકારીઓની બેદરકારીને લઈ અત્યાર સુધી ટેન્ડર પ્રક્રિયાની કામગીરી હાથ ધરાઈ નથી. આદિવાસી બહુલ ધરાવતા Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં રામી જળાશય યોજના વર્ષ 1988માં બનાવાઈ, જેમાં ખાંડીવાવ, મોતી સાંકળ, થડગામ, ગડેઠા, દેવત, કાનાબેડા, છીપણ, જાંબા, ભેખડિયા, નળવાંટ એમ 8થી 10 ગામોને સિંચાઈ પાણી આપવાનું હતું, જેના માટે કેનાલો બનાવાઈ, પરંતુ કેટલાક ગામોમાં ડેમ બન્યો ત્યારથી આજ દિન સુધી ટીપું પાણી આવ્યું નથી. હાલ માત્ર 3 ગામોને જ સિંચાઈનું પાણી મળી રહ્યું છે, જ્યારે અન્ય ગામો વર્ષોથી સિંચાઈના પાણીથી વંચિત છે. આ ગામોના આદિવાસી ખેડૂતો માત્ર ચોમાસા ખેતી ઉપર નિર્ભર છે અને અન્ય ઋતુમાં અહીંના લોકો સ્થળાંતર કરી મજૂરી કરવા માટે દૂર દૂર જવા મજબૂર છે. વર્ષોથી સૂકી ભટ્ટ કેનાલો સાવ જર્જરિત બની છે. ખેડૂતો રોષ સાથે આક્ષેપ કરી રહ્યા છે કે ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા તો આવે છે, પરંતુ એમની સમસ્યાનો હલ લાવતા નથી. તો બીજી તરફ સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં રામી જળાશય યોજનાની કેનાલો માટે 10 કરોડ રૂપિયા મંજૂર કરાયા છે, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા અત્યાર સુધી એસ્ટિમેટ બનાવી તાંત્રિક મંજૂરી લેવાની તસદી લેવાઈ નથી. તેવામાં વહેલી તકે કામગીરી કરાય, જેથી વર્ષોથી સિંચાઈના પાણી માટે તરસી રહેલા ખેડૂતોને પાણી મળી રહે.
અમારે એવું કહેવાનું છે કે અહીંથી ઠેઠ કાઠિયાવાડ લગી પાણી પહોંચતું હોય અને અહીંયા ખોટા ખાડા પાડી જશે. અહીંથી 12 કિલોમીટર પાણીની સુવિધા છે કે ડેમ રામી, તો અહીંથી 12 કિલો સુવિધા અમારે અહીંયા જોવા પાણી નહીં મળતું. 3 મહિના અમારે પિયાત કરવાનું કૂવાનું કે બોરનું પાણીથી 600થી 700 લગી બોર ઉતરી જાય તે પાણી મળતું નહીં અમને. પછી અમારે મજૂરિયા લીન બાસકા જવાનું તો અહીં ખાડા ખોદેલા છે, કેન્ડલ છે એવું કહે, એટલી જ ખબર અમને કેન્ડલ છે એમ, પણ કેન્ડલ મેં પાણી જોયું નહીં. એટલે અમારી માંગ એવી છે કે પાણી કરતા હોય તો સારું, એવું અમે કહેવા માંગીએ છીએ. રમણભાઈ શુક્લા.
9 કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી સરકારશ્રી દ્વારા અપાયેલ છે.
કામગીરી?
કામગીરી હાલ સર્વેની કામગીરી હવે શરૂ થશે. ત્યારબાદ સર્વેની કામગીરી થયા બાદ ડિટેલ એસ્ટિમેટ તાંત્રિક મંજૂરી માટે સરકારશ્રીમાં મોકલાશે. ત્યારબાદ તાંત્રિક મંજૂરી આવ્યેથી માર્ચ 2025 બાદ કેનાલ રિનોવેશનની કામગીરી શરૂ થશે.
કેટલા ગામોને સિંચાઈનું પાણી મળે છે?
3 ગામોને મળે છે, ખંડીબારા, થડગામ ને ગઈડેઠા અને મોટી સાંકળ. મોટી સાંકળ સુધી પાણી જાય છે હાલ.
બીજા કયા ગામોને પાણી નથી મળતું?
આથા ડુંગરી, કટરવાટ ને નળવાટ અને જાંબા, 4 ગામોમાં પાણી હાલ નથી પહોંચતું.
શું તકલીફ?
કેનાલ ખૂબ જ જર્જરિત છે. કેનાલ જે તે સમયે ભૂતકાળમાં બન્યા બાદ કોઈ રિનોવેશન થયેલ નથી, તેના કારણે જર્જરિત થઈ ગયેલ છે, આથી પાણી પહોંચી શકતું નથી.
મારું નામ દિનેશભાઈ વીરજીભાઈ, મારું ગામ નણવાટ ગજલાવાટ વતની છે, તાલુકો કવાડ, જિલ્લો Chhotaudepur. આજે અમારા વડીલો 40 વર્ષથી કેનાલ ખોદાવેલી કહેવાય ડોહા, એનું વળતર પણ નથી મળ્યું. આજ દિન સુધી અમારા ખેતરોની અંદર અમે એવું અમારી ઉંમરની અંદર અમારા ખેતરોની અંદર પાણી પણ નથી આવ્યું. આજે રામી ડેમ અહીંથી અમારે 12 કિલોમીટર થાય છે. અમારે રામી ડેમનું કાયદેસરની કેનાલ ખોદેલી છે. એ કેનાલની અંદર ખરેખર આજની તારીખમાં ઝાડવા રોપાયેલા છે. અમારા ગામોને એટલી બધી પાણી માટે તકલીફ પડે છે કે અમારે ખેડૂતોને શિયાળુ 2 મહિના પાણી ચાલે છે, બાકીના દિવસો અમારા ગામના વડીલો તેમજ છોકરા બચ્ચા કાઠિયાવાડ મજૂરી કરવા માટે જવું. શા માટે કે અમારે કેનાલનું પાણી મળતું નથી. આપણે અમારા રામી ડેમના હમણાં 9 કરોડ રૂપિયા ફાળવ્યા છે, પણ હજુ આજ દિન સુધી અમારા ગામડાની અંદર કોઈ એવો મુહૂર્ત જ આવ્યો નથી કે આ કેનાલને રિપેર કરાવીએ અને ચાલુ કરાવીએ એવી એ નથી. તો અમારા ગામના નળવાટ, ગેમ ગદલાવાટ તેમજ નાકવિંજા ગામના અમારા ખેડૂતોને એવું કહેવું છે કે અમારી આ કેનાલ ચાલુ થાય તો અમારા ખેડૂતોને મજૂરી કરવા માટે બહાર ના જવું પડે, એવું હું સરકારશ્રીને વિનંતી કરું છું, ધારાસભ્યને વિનંતી કરું છું, સંસદ સભ્યને વિનંતી કરું છું, તાલુકા પંચાયત સદસ્યને કે અમારા ગામોની અંદર તમે આવીને જુઓ અમારે કેવી તકલીફ છે પાણીની. છેલ્લા ઉનાળે અમારા ગામોની અંદર પાણી નથી અને તેમાં વાસમાનું કામ કરેલું છે, પણ તે જળ સે જળ નળ અમારા ગામમાં ટાંકી પણ ખોદાવી દીધેલી છે, હજુ જળ સે જળ નળ પણ નહીં ચાલતું કે કોઈ જાતનું ગામમાં બહુ એટલી બધી તકલીફ છે. તમે આવીને તમે તપાસ કરો.
દશરથ, ગામ ગજલાવાટ. અમારે એટલું જોઈએ છે કે સરકારને કહીએ છે બી માનતી કે અમારે પાણીની સુવિધા કરો. અને અમારે બાળ બચ્ચા શું છે કે અમે મજૂરી જ જે કહેવાય છે, હવે પાણી હોય ના હોય તો પછી કાઠિયાવાડ પાણી ત્રાસ જ ચાલે છે, કેનલનું પાણી જાય એટલે અમારે <laughs> પાણીનું એટલું કંઈક વ્યવસ્થિત કરતા હોય તો સારું છે, એ અમારે કહેવાની મંજૂરી છે.
Reporter Rehan Patel, Chhotaudepur, GTV news.